ગુજરાતમાં સરકારી જમીન પર ગેરકાયદેસર બાંધકામને લઈને અમદાવાદમાં તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે હવે અમદાવાદના jamalpur વિસ્તારમાં રાજ્ય મુસ્લિમ વકફ બોર્ડની જમીન પર બાંધવામાં આવેલી એક ગેરકાયદેસર દુકાનોને તંત્ર દ્વારા તોડી પાડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. AMC legal committee chairman prakashgujjare દાવો કર્યો છે કે demolation કરાયેલ જગ્યા ફરી પાછી AMCને સોંપી દેવામાં આવે. AMC ભાડવાથક છેલ્લા 70 વર્ષ છે. AMC ભાડું આપી રહ્યું છે, પણ masjid પાસે ગેરકાયદે શોપિંગ મોલ તૈયાર થયો છે.
થી કાચની masjid ટ્રસ્ટની આવેલી જગ્યાની અંદર પોસાય છે. છેલ્લા 70 વર્ષથી મ્યુનિસિપલ કોર્પોરેશનનું ભાડું ભરે છે. ત્યાં શૈક્ષણિક કાર્ય ચાલતું હતું. ત્યાં આખી શાળા મ્યુનિસિપલ કોર્પોરેશનની ચાલતી હતી. જે શાળાનું મકાન જર્જરિત હોવાનો પત્ર masjid trast દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને લખવામાં આવ્યો હતો. માટે એ school ખાલી કરવામાં આવે એવી પણ વિનંતી એ પત્રની અંદર trast દ્વારા મ્યુનિસિપલ કોર્પોરેશનને કરવામાં આવી હતી. એને માન્યતા આપી અને સ્કૂલનું મકાન, શાળાનું મકાન ખાલી કરવામાં આવ્યું. એ મકાન ખાલી થયા બાદ કાચની masjid trast દ્વારા એ મકાન ઉતારી લેવામાં આવ્યું. એ વખતે 2009ની અંદર જ્યારે આ મકાન ઉતારી લેવામાં આવ્યું અને મ્યુનિસિપલ કોર્પોરેશન school બોર્ડે શાળાને સ્થળાંતર કરી ટેમ્પરરીલી, એ સમયે બાંહેધરી પત્ર લખવામાં આવ્યો હતો કાચની masjid trast દ્વારા, જેની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો કે આ જગ્યામાં ફરી પાછું શાળા માટેનું મકાન બનાવીને trast દ્વારા આપવામાં આવશે, શૈક્ષણિક કાર્ય ત્યારબાદ ફરીથી અહીંયા શરૂ કરી શકાશે. એ પ્રકારનો બાંહેધરી પત્ર 2009માં આપવામાં આવ્યો હતો. પરંતુ ત્યારબાદ આ શાળાની જગ્યાની અંદર જુદી જુદી દુકાનો બનાવવામાં આવી, ગેરકાયદેસર બાંધકામો ઊભા થયા, જેને તાજેતરની અંદર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવ્યા છે.